કેમ શું થયું?
અરે યાર તરસ લાગી હે, બુરાંગ નહીં યાર.
આ પાણી પીવું હે?
ઓય યાર તરસ લાગી હે.
હા એટલા
અરે જલ્દી કર, કને બોલે છે કરે ને તરસ લાગી.
એટલે જેનો હોય એનો આપણે ખાલી પાણી પીવું હોય ને.
આટલા આવશે પોણી.
હોવે હોવે ચાલુ થશે.
હારું શેતર તો સીડાઈ દીધું બરોબર, પણ હારું હું બાજરી તો વાબાની જ છે, પણ ગંજથી લાવીશ ને તો લોચા થાય યાર. એના કરતા આપણે ઘરની બાજરી બરોબર. ત્યાં તો મને જા દો. આ બોરસનો અવાજ આવી રહ્યો, એટલે આ બોર ઉપર અવાજ આવે કે પેલી કોર અવાજ આવે? આ પા પેલા છોકરા પેટ્યા ને હીરે પહેરી ગયેલા છે.
ગરમ આવે? હમ વાહ વાહ વાહ.
ભાઈ ડુહાનો અવાજ આવી રહ્યો યાર.
એ હોય જલ્દી યાર.
એ ઉપર પીવું હે બહુ પાણી નહીં પીવું એ હોય.
એ એ પાણી પીવું પી ગયો, બાકી ના આવજો ભાઈ.
એ
આ કટલું આડું કરી દેજો.
અલા આપણા વામને ચમ જોયેલા નહીં લાગતા?
અરે તમાર મોમો હે
તો બોલાય ખરી હે.
ઓ કડવા મોમા,
એટલે પોણા તું
અરે તમે યાર ઓળખતા નહીં એવું કરો હો.
અને તું આ સાઈડ શું કરી?
આ સાઈડ પોણી નહીં પીવા દે, તમે તો જબ્બર હો.
એટલે યાર ભણો આવ્યો, કાઠું કરવું યાર, શેઠ ઘરે જવું પડશે. એના કરતા બોર ઉપર બેહારું શાંતિ. હેડો બેહીએ ઉપર.
અલા યાર બોર ઉપર બેહવામાં કંટાળો આવે.
અત્યારે ટાઈમ નહીં યાર અમારો.
એટલે પેલા મને એમ કહો કે આ સાઈડ કેમ આયા તમે? એમ કહેતા
એટલે અમારું એક કોમ હે, થોડું કોમ હતું એટલે.
આ તો અમે યાર કોમથી આયા હતા, જમીનના કોમથી.
ઓવે
હવે ઘરે લઈ જાઓ કે હું એને ઉભા રાખશો
એટલે ઘરે જ જવાનું આપણે.
એવું?
એટલે આ શું શેતર ઓટો મારવા આવ્યો હતો,
હા
હેડો તો બેસજો, હેડો ઘરે.
પણ આરું શું ખબર ચાર પાંચ દાડે છોકરા મને બહુ હેરાન કરે યાર. એટલે આ પાણીની નળી ભોય છે ને,
એવું તા
હા
એ પાણી પીવા આવે બિચારા, ઉનાળો થઈ એટલે.
એટલે હારું મૂકું પેલા એ નહીં પેહા વાળા કોઈ પેલું એવું થાય ના ને, એટલે હું રાખી તું.
ના ના
શું કહું, હેડો તા ને હેડો.
પણ આ તો યાર છોકરા હેરાન કરે ને એટલે યાર આમ યાર આકો આકોટો કરવાની આદત હે પછી આપણી.
ના ના સાચી વાત. અને કમ હોય તમે જબ્બર હો, પણ યાર હવે ઘરે તો લઈ જો યાર. કોક
એટલે આ ભોણા હાકા ને આ મહેમાન ઓળખી થાય આપડે
હા હેડો, ભાઈબંધ જ છે મારો.
અમારા ભાઈબંધ છે આવજો ને.
એવું હોય.
હેડો આપડે ઘરે હેડો.
હેડો.
મેં તો યાર મોટું મોટું યાર, તમે તો મેં તો ને હારે હારે આ બાઈક તો હોય.
પણ યાર આપણા જોડે કોઈ સાધન બાધન તમે લાવો સાધન?
ઓય
હારો
ખાનદાની તો
લોકો ત્યાં રાખવો પડે જોડે.
હાલો નાખી લે જલ્દી હેડ.
પૈ દો
આવશે.
લઈ ગયા.
હા ચાલ.
અરે ભાઈ આવડે.
એટલે મહેમાન એટલે આસ્તે આસ્તે મને ખબર તમને આવડે. પણ યાર ચોક પાડો હોય સીધા પેલું બાઈક પડે ને પલકા રેડી આમ જાતો.
સીધે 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 કોણ સીધું આવો.
અરે યાર થોડું ડર લાગે, ત્રણ જણા બેઠા.
એવું હે એટલે તો રસ્તો એવો એટલે અમારે એટલે જાવ જાવ જાવ.
ઓ તમારું આ વાળો બાળો કેવું હોય યાર, મહેમાન એમ કહું છું.
એટલે હું શું કરું યાર, રસ્તે આવો તો બોલો એટલે યાર.
અલે આ તો સાઈડમાં કરું છું. તો તો વારી મેલવું પડશે. બાઈક તો પથારી ફેરવી નાખી આ વાળાનો વાળા.
ઓય સોલે મૂકી દો એટલે સોલે મહેમાન.
બ્રેક તો આવતી નહીં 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 ઉત્તમ બ્રેક નહીં આવતી આગળ યાર.
યાર બગાડ દે બધું.
તમારે યાર બાઈક આવા ખડા પણ ખડા પચો લઈને આવો ભણા ભાઈ યાર, એમ કહું હું.
શું હેડો આવી જાઓ, રેસ લગાવો લેતા આવો તમારું બાઈક.
હા રહ્યું.
અમારા જોડે તો બાઈક જ છે.
આ કાનો ના મોમા.
બાઈક તો હરખું મેલ્યું હોય ઉવે ને બાઈક તો મેલી ના કોઈ અડશે જ નહીં ને.
ના
ના અરે બધું કોઈ ના આવે.
ઉવે યાર લગા તો પછી યાર
આપણે શું ખબર હે, આપણા ઘરે કદી કોઈ સાધન અડે જ નહીં.
પોણી બોણી તો લાવ યાર મોમા.
એટલે આ શું યાર આ શું હોય તો બધું આ બધું શું હોય?
હા લાવ લાવ. એટલે યાર અમારે યાર અમે યાર ખેતી કરીએ, હવે તમારે કોઈ નોકરી ધંધે જતા નહીં, એટલે અમારે તો બધું આવું હોય.
અમે એટલા અમે તો બે નંબરનું નહીં કરતા.
અમારે તો બધું ઠેકાણા વગરનું હોય યાર. શું કેવું ભણાય યાર?
સાચી વાત.
હવે હું પાણી લાવું.
આ કોણ હે ને? તો હારા નહીં ને, તો હારા
લે પણ
પાલા તો હાલો.
પાલાન
આ હેડો ચાલશે એટલે એવું બસ હમણાં મોડું થાય પછી દૂધી બેઠા
હવે ચાલે યાર. એટલે આપણો બેહો હવે શું મોડું બોળું એટલે અત્યાર અત્યારે તો તમને નહીં નહીં કરવા દેવાના.
એટલે એ જોઈએ આપણે યાર યાર આ તો રોકાવશે તો આપણે રોકાવ પડશે.
આવું ના વાળો
કોક સમજીને બેસો.
યાર. તમે યાર આવો એટલે તમે યાર હરખા બે કલાક નહીં રોકાતા અને તમે વાત કરો
એટલે મારે શું હોય ખબર હે, મારે બધું ખેતીનું બેતીનું ને એટલે ચાલે.
કહું કેટલા માં થયા
તો તો બાર મણ થયા
તો મારો મોકલાવતા
લઈ જાય ને તું તાર, પણ આવો
એવું
હમણાં કાલ
નહીં અઠવાડિયા છે તને મોકલવાનો હોય.
એવું
હોય
અઠવાડિયું લાગશે હોય કે લુકડાય લાયેલો
અને હું રાત લેવાની વાંચું લુગડાઈ
એટલે તારે તો બધા શું ચિંતા કરે, તને તો બધા લુગડા લઈ આલીશ હોય બાજુથી તારે.
એનાની આ જામન જો અમે અમે શું કરશું?
મહેમાન હું મેલતા.
તારો મોમો જો તું એમ કહું, તું મને વાયુ કરવા લઈને આવે નહીં રહેવાનું હો, તારે લેવું જ રહેજે, હું જતો રહીશ.
અરે અરે પણ મારો મોમો, અરે એ સમજો ને યાર, રાત નહીં રોકાવું
આમાં કોઈ સમજ્યા જેવું નહીં.
બહુ નહીં, ખાલી હા એવો કશો જ ખાલી રાત રોકાવું, બરોબર ને? અલે એવું પડશે ને કે આ ત્યાં નહીં જવા દે હું શું હો.
તો ભાઈ ખાવાનું સારું બનાવે કે ખાલી
હારું, એક રાતનું કહું, પછી જો હું આને જો અઠવાડિયું રાખવું હોય. ભણા, હું શું કહેતો હતો, રાત રહેવું પડશે.
હમ હા, રાત તો રહી જવું યાર, પણ યાર અમે તમને ખબર નહીં હોય યાર, મારે શું એ છે ખબર હોય તમને. તમે મને નહીં રાખી ગોઠવાડ એટલે મેં તમને રાખી, તમે મને રાખી નહીં ગોઠવાડ.
હોય યાર.
કોઈ વાંધો નહીં, એક દાડો રહેવો ને, ખાલી એક રાત રહેવો ને.
આ એક જ રાત રહેવાની છે.
હારું, કોઈ વાંધો નહીં. મહેમાન, વાંધો નહીં ને એક રાત?
એ તો નહીં
કાલ વહેલા જતું રહેવું ના પડે તો
ભાઈ કે કે મામા ઘરે જ્યાં પણ આપણે પેલું યાર આગળ કોમ લઈને શું કરશું?
તો આગળ હોય તો હું કોન્ટેક્ટ કરી દઉં.
એ અમે જઈને આવીએ પછી યાર રાખો હતો
ભાઈ, તમે બારોબાર નીકળી તો મારે તો ગાવું.
એમ તો આ મોમો નહીં મોને, તને ખબર નહીં.
મોમો તો
હા, તો આપણે કેવું આમ શાંતિ
હાલ તો આપણે શાંતિ જ છે.
એવું
શું બનાવશો?
ખાવાનું ખાલી તમારે બેહવાનું જ છે, એ બધું મારે કરવું ને ખાવાનું બાવાનું.
આ તો હોશિયાર રાખશે તો.
ના રાખીને ભૂખાય તો પૈસા જ ખૂટે ઓછા.
હા, લડો તા
શું કરશો એડો તને?
પંખો ચાલુ કરો લ્યો
ઉભા રહો.
અને તમે મોમા, તમે આબરૂ લેવા માર ભાઈબંધોનું.
યાર. મોમાં શું બાપા, પંખો ચાલુ નહીં કરતા.
એટલે પણ આમાં શું હતું ખબર મહેમાન, તમે યાર વાત એવી કરો ને કે યાર હું એક રાત રહીશ ને આમ રહીશ ને નહીં રહેવાનું, એટલે યાર એમાં એમાં
હવે રહી રાખશું યાર. મારા ભાઈબંધના મોંમાં તો તમે હવે યાર મારે મોંમાં જેવા છો એ નહીં રાખશું, બરોબર? મારે ચાલુ પૂરાય.
હાલ વળો, હું શાકભાજીનું જોઈ લઉં, પડી હોય તો જોઈ લઉં, કાં તો લેતા હોય.
કશો
મટન નહીં બનાવતા એમ કહું.
તને બીજું કોઈ આવડ્યું નહીં યાર, મટન મટન કશું નહીં નહીં કે કે ફુલેવાનું શાક ચાલશે.
શું કીધું મહેમાન? એટલે ફુલાવર તો આપણે પડ્યું જ છે, એ પડે ફ્રીજમાં, ત્રણ ગઠ્ઠા પડે ફુલાવરના.
બે દાડા બે દાડા પહેલાનું આપણે ખબર છે. આ તો તારો આપણો ફ્રી કોઈ યાર.
પણ આ તો આ તો સાચું બોલો મોમો, ના ફુલેવાનું તો મોમો ફુલેવર કહું
ફુલેવા ફુલેવા નહીં એ એડમ
એ એ એ એડા મંગાવો કે બાતા હે તમારે મોમો બાતા હે.
એવું તો આપણે તો કોઈ બટાકા શાક ના ડુંગળી કરતો જો ચાલશે.
આનું ફુલાવર હે કે નહીં પેલા તો જોવું પડશે.
ફુલાવર નહીં, બટાકા નહીં, મરચા પડે હે. હવે ટમાટર એકલા તો ચી ના ખવડાવવાનું, અમને શાક કરતા તો આવડતું હે નહીં મને. કેડે લેતા આવું.
આ તમારે વાંકો નહીં યાર, તાપ લાગે છે.
વાય તો
મજા નહીં આવતી. આવું આવું હોય તો જ મને મજા આવે.
એમને હું શું કહું, આપણે યાદ નહીં જોતા, ખાલી ચટણી ખવડાવી દો આપણને યાર.
અલા ભાઈ યાર, જીવ જાય ભાઈ, તમે વાતો કરો યાર.
ના ના ના, શું કહું, આપણે એવા આપણે એવા
એ તો અમને બધી ખબર પડે.
મોમો ઓછો તો નહીં લાગતો ભાઈ.
મારો મોમો રૂપિયા ખર્ચવા ખર્ચી દે, પણ થોડું જોઈ વિચારી કરજે.
શું કહો ભાઈ, આપણે યાદ નહીં જોતા યાર.
આપણે બહુ નહીં, આપણે ખાલી મરચું નાખી દઈએ પછી યાર.
પછી મરચું એકલું ખાવાનું,
અરે બ્રો, હવે તમે યાર એમની વાપરો.
રસ તો મંગાવો.
શું થઈ ગયું ખબર? વરા થઈ ગયું વરા. માણસ હજુ આવ્યો નહીં મામા જોડે.
હા, સાચી વાત.
એટલે આમ હું યાર ચટણી ખવડાવું તો એ તો એ તમારા ઘરનો બરોબર, એ તો કોઈ કહે નહીં બરોબર.
ના ચાલે યાર. હા,
પણ હવે તમે મહેમાન યાર, તમે વાત તો કરો છો બીજે યાર કે હું તો
એ તો ફરિયાદ નહીં, પણ આ તો જે વાત ખુલી જાય તો થોડું કે
એટલે વાપરો. હવે તમે યાર કે બીજે કહો તમારા ભાઈબંધ હોય એટલે તમે ઈ કહો કે હું તો મોમા ઘરે ગયો કે યાર ઘર મોટું થાય તો પણ ખાલી ચટણી ખવડાય.
હા,
વાત ના કરો યાર તમે.
ના કે
ખાસું ખાસું
તો તમને તો હું એડા લઈને ખવડાવતો હાલ બાફા લઈને તમે શાક કહું.
એને નહીં, આપણે ડુંગળી શાક દો અને રસ મંગાવો.
પેલા મહેમાન કોઈ ખવાતું હશે એવું
ડુંગળીનું શાક ના ખાય અંદર મારા મોઢામાં ખબર હે.
ના.
એવું
આ તો યાર
સુમડી આપણે ફોન થઈ ગયું ખાવાનું.
પૈસા ખર્ચ ખર્ચ નાખી યાર.
કે હું એમ કહેતો હતો તો આપણે બે ત્રણ દાડા રોકાઈ જત ને તો યાર હું મચ્છી બચ્છી લાવો.
એટલે એવું ને મચ્છી જ નહીં બાંધે યાર. આપડે તો બહુ
અલા યાર ભાઈ મટન લાવો તો
ભાઈ મટન તો ભાવે તો રે.
વાત કરી કે ચાર દાડે જેવું રોકાવ તો પડશે.
શાક તો લાવશે પણ
હું યાર, હું આપણે શું મારે પેલા ભેગું નાખું.
પેલા શું વાત કરો ભાઈ?
તો યાર અને
એ તો કોઈ તો ખાલી અમારી પર્સનલ વાત હતી.
અને એટલે તમે આ સાઈડ ચમ
આ સાઈડ એટલે અમે ઓમ જતા હતા પોલી તોડા પણ
પણ આ મને વળી કે તને લાગી હું તો બોર હે હોય તો બાજુમાં જ ના લાગી તે અમને ખબર નથી કે તાર મમ્મા થઈ ગયા છે કે બોર.
એટલે એ બોર આપણા ઘરનો તો નહીં બોર.
તો તમે ઓપરેટર લઈ લાવો.
બોર આપણે હે ને હોય એવું હોય પટેલ નો બોર હે, પણ આપણે શું ખબર પાકનું આવી ગયો. પેલા પટેલ લોકો હોય તો એ નહીં અમદાવાદ રહી ગયો તો હોય કે જોવા આવવાનું.
આપણે આપણે વાવા એમનો વાત લેવા જાય તારા આવે ગયા
હજુ આપણે કરવાનું જે પાકે આપણે તો શું આલવું હોય એ તો બધું સમજીને આપણે આલવું પડે તાણે.
જા સુમડી કરે.
પણ યાર હતા ને કંટાળો આવે અમારો.
તો બાર તો બે બાર બાર નહીં જાવ તો કોણ જો ફરવા લઈ ગયો યાર.
હું બહાર નહીં.
હું તો કદી કદી આવ્યો ભણો તો બધું જોઈ લું. મને તો જો ફરવા લઈ ગયો, આપણે બાઈક લઈ લે.
ના ના, બાઈક જ કરવું બાઈક ના હકાય. એનો તો પૈસા બધા થાય.
હા, ફોન તો ટાઈમ. હા હા હા, જાણો તાર.
બધા બીજા આટલું બાકી ચાલુ હોય અને ટાઈમ
આપણે મંદિરે મંદિરે ફરવા જઈએ હવે.
તમારે જોવું હોય તો લઈ જવું આપણે.
હા હા, જુલાઈ નો તમે ધોકો છે, કૂદવું પડશે તો.
એટલે ટેમ્પો તો હે મારે.
આઈડી પ્રોબ્લેમ
ઊભો હોય એ જ છે.
મારી પાસે નહીં.
એટલે આજે લપઝપ કરી આવો, હવે ચાલુ રાખ.
ચાલો રાહુલ, અમે જઈએ તો.
ઓમ આવું. હારું, હું આવું. એટલે હારું શાકની વાત કરી, પણ હમણાં ને બે ત્રણ ચાર દાડા કરીને હમણાં આખું અઠવાડિયું કહું લસો કોઈ રહેતા. ભાઈ ભણવાની વાતો ના કરે યાર, એ કે મારે તો મોમો આવો હોય ને મોમો હે ને.
યાર. એટલે અહીંયા ચક્કર ને માથું દુખાય યાર મને.
એટલે આ મહેમાન, તમને શું થયું?
ચક્કર નહીં હું આવે યાર.
કાકો કર્યું અને તમ ચક્કર આયા હવે.
એટલે અમની ઉંમર કેટલી છે?
ઉંમર તો બહુ નહીં, સોળ વર્ષ.
સોળ વાળા જેવું થયું હે.
અત્યારે જેટલી છે તો આટલી ઉંમરે તો ચક્કર ને બક્કર આવતું હશે?
એટલે હવે તમ ખબર હે ચંગ્યા ને પાંચ કલાક નો લગાતાર બાઈક ચલાવી રહ્યો હે.
અને કાઢું નહીં યાર, હવારનો ખાઈને આયા આયા.
જો અમારે તો
આ ડોબો તો બોગા બા દોઈ લો દોઈ લો.
એટલે આપણા ઓછો યાર, આપણા નહીં, આપણે તો ઓછો
એવું હે?
પણ આ તો અમે એક દાડો આયા હતા, એક તમારા પાંચ છ દિવસ હતા ને ચાલ દીધા.
રાખ્યો. એટલે એ તો શું ખબર હે, આ જગ્યા ખાલી બંધો હતો તો વરસાદ પડ્યો ને એટલે હવે બંધો સાપરે
એ એ ભાઈ એ માન નહીં આબુ પણ ઊંઘાવે યાર ખાલી દે.
અલે ઓને લેબુ શરબત ઘરે કઈ તો તમારે હે ને એમને કે લેબુ શરબત પાઈ દે.
તો ભોણા તો તને હું બાન કહી દઉં,
હા,
ઊંઘી રહો ને એકલા.
તમે શું માટે ચક્કર ચડાવવા? અને તો ઉપર મેકો રહો ને આવો ને
હા, લઈ લો અંદર.
મને તો પાણી થોડું તું
તારું મને હેડાતું નહીં ને અમને ચક્કર આવે, બધું કાઢું હતું એટલે એક જગ્યા ભેગા થયા છું.
બાઈક ચક્કર આવે.
પંખો કરાવ દે ને કે હમણાં.
પાણી પીને તો અને હવે યાર હું હનુમાન દાદા અહીંયા લઈ જાઉં ને હું
ના મહેમાન, શું ખબર, આ અમાર ભોણો હા ને રગડે છે.
આ તો તમે જતા હો, હું રાતે આવીશ, મને અત્યારે યાર આબુ નથી.
એટલે ભાઈ ઊંઘતો હોય યાર, ભાઈ યાર.
મજા તો નહીં આવી ને બસ આવું ફેરવી દઉં ફાટી જાય એવું
એટલે ભોણા એવું ના હોય.
એવું હોય.
એ તો હમણાં આપણે આવીએ એટલે લેબુ શરબત પાવું. એ વાત તો ભણા બોલો.
એ ઓ મહેમાન, લેબુ શરબત તો કઈ ગયો ને યાર, બહુ આયા એટલે યાર નહીં
અલા લેબુ શરબત નું કઈ દીધું હું?
એવું ચીલી વાળા લાગશે.
હવ એટલે કઈ દીધું તો બનાવટ છે. કોના વાત કહું,
હા,
મહેમાન કોઈ યાર આપલા પકડ નહીં કરે ને યાર કરાય
અને ના ભાઈ પેલો ના ભાઈબંધ એટલે
એ એટલે પિતા પિતા નહીં
એ તો મુએ નહીં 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 બીજા ખબર.
તારે તો ખબર હે. તો આ તો મહેમાન જે પીતા હોય તો ભાઈ મંગાવું એમ કહું.
ના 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 ડોક્ટર અમે અરે કશું નહીં,
ઓ મહેમાન, મહેમાન શું કીધું? શું કીધું?
આ કોઈ નહીં એટલે આ તો એને ઈંડાનું કીધું કે ખાવાના ઈંડા.
કશું નહીં કીધું, કશું નહીં, ના ના કશું નહીં. એડાનું કે હે, એડાનું કે હે.
મને કોઈ બીજું સંભળાવો. હા યાર, યાર તો આપણે ખાવાના જ છે. પણ શરબત તું કહેજો.
ના ભણા મહેમાન તો યાર બહુ પેલા એવા લાગે યાર.
હા ચેવા
હા તો યાર વાપરી જવા તો હમણાં તો યાર લૂંટા થોત એટલે પીતા તો હશે.
મંગાલા પણ પણ આ તો કે ખબર ડાયરેક્ટ મોટી મોટી કંપનીના જ આવડા આવડા ઓલ પીવે સાતસો આઠસો વાળા.
અલા યાર પેલા ફુલેવર લાવવાના ફોફા હાલ બધા મેલ યાર સારું.
હમણાં ઓલનું નામે ના લેવાય એમ કહું તો કહું તાય એટલે
આ તો તું આપણા ઘરનો યાર, તું તો પોણો થઈ ગયા, મારે બધું તને કહેવાય. આ મહેમાનને કહે કે એ તો યાર માગ ફેલાવે યાર, આબરૂ ને યાર ઝઘડા ના થાય યાર.
આપણું અને આમાં અહીંયા હનુમાન મોનેનું કે દર્શન કરવા આવીશ, મારા પગે લાગી દઉં ને તો મટી ગયું ને એટલે ભાઈ હું મોની દઉં.
મારું બારું તો તું મોન્યું ને તો ખાલી દર્શન કરવાનું.
હા ના, ખાલી દર્શન કરવા આવીશ એટલું મોની દઉં. અને હાલ ચૂપ તાકર મને આવી ગયો હોય કારણ તે દર્શન કરતા આવીએ ને.
હેડો જઈએ પેલો દરવાજો આખે.
ના વાંધો
મહેમાન આવ, રાખજો.
આ લાઈટ બંધ કરું.
આવ પગાર રાખો. હમણાં આવે ને.
અલ્યા એક તો ડૂબો બોકો પાડે ને એટલે હારું નહીં ઉઠતું કશું.
એટલે ભોણા અમાર સાઈડ ચેટલા ડોબો ખબર હે?
હા
ગાય ભેગું થઈને કેટલી ખબર સંખ્યા?
હા,
પિસ્તાલીસ જેટલી તો ખાલી આયરા ઘરે હોમેલા
શું કહો પિસ્તાલીસ?
હોય એકલા ના ભાવ.
ખરું ખરું યાર, તમારે તો હોય ને યાર.
અને આપણે તો ખબર તો આપણે ચેટલા હે, હા પંદર વીસ કિલો ડોબો હે, પણ આપણે તો ક્ષેત્રમાં બંધ્યા એટલે
આ તો પંદર વીસ આટલા હમણાં હમાય ને શું કેવું?
હોય યાર કાઠું થાય, હમણાં ઝઘડો થઈ જાય.
હા તો વાંધો નહીં, હવે આપણા હનુમાન દાદા મોને નું યાર.
હા હેડો.
એટલે
જતવાડાની ઝબલી તાર ચાલવું છે કે નહીં? એ જતવાડાની ઝબલી તાર ચાલવું છે કે નહીં? ચાલવું છે માર ચાલવું, ઉતાવળો થતો નહીં, કુંવારા છોડી તું એકલો જાત નહીં.
હા હા જલ્દી યાર, તો યાદી કહું યાર તમે.
એટલે ભોણા હેડી નહીં કહેતો શું? એટલે મારે આટલી ઉંમર હું પેલું ખબર હે, આટલી ને આટલી પારી હું એમની કૂદી જવું.
હા બહુ ગપ્પો મારો યાર. યાર તમે એકદમ મોડું થાય તમે યાર વાત કરો બેસી ગયા.
અલા કેટલું રહ્યું?
અલા આવી રહી યાર, વન ખાલી એક વળંગ આવશે, એક પાહો એક આવશે, પછી પાહો એક આવશે, એટલે આવી જા મંદિર.
આટલા બધા એક ઓમ આવશે ઓમ આવશે ચલા.
લે ભોણા, તું તો એકી ગયો. હમણાં મન કહેતો હતો કે ફાસ હેડો.
એટલે પણ યાર આટલું બધું આખું હોય છે કિલોમીટર હે એટલે.
એટલે કિલોમીટર ના હે કે યાર, આ તો અડધામથી અડધું નહીં તાણ.
હા એવું હે તો હેડો હેડો તો હેડો પોકી જાઉં.
આ તો યાર વળંગ એવા ને તું નવો એટલે એવું લાગે.
ના એ તો આયલો બસ પેલા આયો તો તને. હા હોકલું હોકલું હતું કશું બનેલું એ નતું હનુમાન દાદા.
આ તો યાર હવે સાફ કર્યું મેં બધી જમીન એટલે.
એવું હે?
હમ આ સાઈડ આપણી ખેતર હે.
હા ભાઈ ને સારું બધું હો આમ તો. અને વાતમાં તો હનુમાન દાદા કોણ ખે નહીં યાર, સ્ટેટસ જોયું તું?
આ તમને કેમ ખબર પડી એટલે બધા?
અલે સ્ટેટસ ના જોયું હોય
અલ્યા હોય એટલે હરમન દાદા શું ખબર ના હેડો એ જઈને કહું હવે.
અને એવું હોય
અહીંયા બેહીન શાંતિની વાત કરી યાર.
બહેન વાત કરી અમે મારે મોનેલું હે.
તમે આ રહી જો ભણા મંદિર.
શું કહો મંદિર તો જબ્બર થઈ ગયા. પેલા હતો ને આ આટલી ગલી હતી બોલો.
એટલે પેલા તો ખાલી ગલી નહીં હોય, શેરી જતી ખાલી.
એવું હે?
હો
આ તો જબ્બર કરી તા હોય તો છોકરા બહુ ભેગા થયો,
એટલે છોકરા જો બે કેટલા રમી રહ્યો હોય.
જબ્બર કરી તા હોય તો યાર.
હા મંદિર યાર હનુમાન દાદાની પ્રતિષ્ઠા હે ને, હમણાં ઢોકળી આવે ને એટલે બધા છોકરા રમવા આવે હોય.
હા પ્રતિષ્ઠા ચાલે ભાઈ.
સો સાત આઠ તારીખે.
એવું
હોવે આ રહી જો ભણા મંદિર.
હા જબરજસ્ત કર્યું હોય.
બાબા આટલા આટલા ચંપલ કાઢ, આટલા કાઢ.
અને એવું હોય
હોવે
મસ્ત કર્યું નહીં મંદિરમાં તો ભાવ.
નારિયેળ બારિયેળ લાવવું હતું ને તારે કરવાનું હોય તો
અને નારિયેળ નતું ખાલી દર્શન કરવાનું મોની તું.
તો બરોબર.
અને પ્રતિષ્ઠાનું હું ભાઈ હું રહું યાર હોય તો
પ્રતિષ્ઠા કરવાની હોય તો રહેવું પડશે તમારે. પેલા મહેમાનને કહી દેજો.
એ મહેમાનને તો હું કંપાડી લઈશ બરાબર. પ્રતિષ્ઠા ચાલે આપણે
પ્રતિષ્ઠા ને સો સાત આઠ તારીખે
છ સાત આઠ
એટલે તારીખ બહુ આખી છે,
તારીખ બહુ આખી કશો હતો નહીં પણ
એટલે રહેવું પડશે. તારીખ તો શું આખી રહી
ના યાર પ્રતિષ્ઠા હનુમાન દાદાની ત્રેવું પડે ને યાર. પગે વાગે તો હું મોને ના હમું થઈ ગયું એટલે
એમ તો યાર હાથ પૂરા યાર, એટલી આટલું બધું કર્યું છે
સાચી હવે જબ્બર. હું તો આવતો ને ત્યાં આવડી ચકડી ગલી બોલો નેકળવું કાઢવું પડતું.
તો પેલા મહેમાનને કહી દેજો કે રહેવાનું હોય.
એ તો કહી દઈશ હું હતો નહીં.
હાલો બેસીએ તો.
હનુમાન દાદા દર્શન કરવા બહુ આવે. અલ્યા હોય તમે ના હોય.
આ આપડા પોણા ઓળખે ને તું?
કેમ ના હોય?
હોવે, પોણા તો ઓળખું હું.
બે પોણા બે. કોણ છે આટલો બધો હલાઈ આટલો હલાવા?
હા, ચેમ આવ્યા હતા તમે દર્શન કરવા?
એટલે દર્શન કરવા પોણો શું કે ખબર કે હારું કે મોનેલું એટલે હવે દર્શન કરીને લા.
અરે પોણી આલે, પોણી માંગે યાર. કરી તું એ
અને તું શું કરી?
હું તો દર્શન કરવા આવ્યો તો બેઠો તો આટલે ખાલી કે હાલો ઘરે ચા પાણી કરવા.
એવું હોય એટલે આ પોણા વાળી પૂછતો હતો કે પ્રતિષ્ઠા કે છે તારીખે કે હું ભાઈ રહું એમ કેતો હતો.
સાત આઠ
સો સાત આઠ ત્રણ દાડા ની હે ને?
ત્રણ દાડા નહીં, બે
એવું હોય
ત્રણ દાડા ની હે.
ત્રણ દાડા.
હોવે, ત્રણ દાડા ની.
તો જે જેટલા ટાઈમે આપણે ખાલી રહેવું જ છે.
તો પેલા મહેમાન ને યાર કેવું પડશે તો એ મહેમાન રેવા લાગતા નહીં.
એટલે મહેમાન ની ટેન્શન ના કરશો યાર તમે. મોમાં યાર સમજો, આપડે હું તો રહીશ બરોબર, મહેમાન ને જવું હોય તો હું મૂકી આવીશ.
હારું
હાલો તને ઘરે ચા પાણી કરવા.
હાલો, આમનું કરે બહુ આખો નહીં હોય છે, જાતા આઈએ.
બહુ આખું એ નહીં હવે.
હા વેડો, હું જેટલો ટાઈમ હેડો તમે આવતો.
હાલો હું આવું.
હેડો.
એટલે રે લે પોણો આગળ હેડ કે યાર.
અલે આર્યો લે ચંપલ પહેરતો તો યાર તમે
એટલે ધોકો રાખતું યાર, કૂતરો કરી છે તને યાર, મને બીક લાગે.
બહુ બહુ
મને ના કહે લે કૂતરા કૂતરા કરે તો ખબર હે પોણો હું પણ તમાકુ નહીં કરું.
હા,
અરે કેટલે રીવ્યા ઘર કે હજુ
બહુ આખું નહીં આવી રહ્યું.
એટલે આવ્યું યાર, બહુ આખું નહીં.
અને તમે યાર મને ખાલી ખોટા લઈને આવ્યો
એટલે આપડે આયા ને ખાલી સાઈડ થી ખાલી આપડા ઘર જેટલો જ છે.
એવું હે?
હોય.
હા તો ભાઈ કૂતરા કૂતરા કરે તો લોચા થાય.
બહુ આખું એ નહીં હવે.
હલો હા અહીંયા તમે આગળ છો.
લાવો લાવો, હું આગળ છું, લાવો.
જો જો પછી હે ને તો હજુ તો કઉ છું પહાડ હે પહાડ હજુ કઉ છું.
અભિયાન તળાવ.